પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી પાંચ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ગાંધીધામ શહેરની ખોડિયારનગર પ્રાથમિક શાળાની બાજુમાં ઊભેલી કારમાંથી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રૂપિયા સુડતાલીસ હજાર સોના અંગ્રેજી દારૂ સાથે એક શખ્સની ધરપકડ કરી. બનાવમાં દારૂ આપનારા ભચાઉના શખ્સનું નામ જાહેર થયું. ગાંધીધામની ખોડિયારનગર પ્રાથમિક શાળાની બાજુમાં ઊભેલી કારમાં અલ્તાફ ગુલમામદ રાયમા નામનો શખ્સ દારૂ લઈ આવ્યો હોવાની પૂર્વ બાતમી પોલીસને મળી હતી. આ શખ્સ દારૂનો જથ્થો સંતાડવાની ફિરાકમાં હતો, તેવામાં અચાનક પોલીસ ત્રાટકી હતી અને આ શખ્સને પકડી પાડ્યો હતો. ગાડીની તલાશી લેતા તેમાંથી સુડતાલીસ હજાર સોનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે પાંચ લાખ કિંમતની સફેદ કલરની બલેનો કાર, સુડતાલીસ હજાર સોનો વિદેશી દારૂ અને મોબાઈલ સહિત કુલ પાંચ લાખ સત્તાવન હજાર સોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ દારૂ ક્યાંથી આવ્યો તેની પૂછપરછ કરતા ઝડપાયેલા શખ્સે ભચાઉના ભગીરથસિંહ ઉર્ફે ભગી દુર્ગાસિંહ જાડેજા પાસેથી માલ લઈ આવ્યો હોવાનું કબૂલ્યું હતું. ભચાઉના આ શખ્સને પકડી પાડવા આગળની કાર્યવાહી એ ડિવિઝન પોલીસે હાથ ધરી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge P I N N Chudasama, police sub inspector M V Jadeja તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.